દિવાળી વેકેશન પૂરું થતાની સાથે જ amreli શહેર અને જિલ્લાભરની શાળાઓ બાળકોના કલશોથી ગુંજી ઉઠેલી હતી. amreli શહેર અને જિલ્લામાં દિવાળી વેકેશન પૂરું થઈ ગયેલું છે. આજથી amreli શહેર અને જિલ્લામાં બીજા સત્રનું શૈક્ષણિક કાર્ય પણ શરૂ થઈ ગયેલું છે. દિવાળી વેકેશનમાં ખૂબ મજા કર્યા બાદ amreli શહેર અને જિલ્લામાં દિવાળી વેકેશન પૂરું થઈ ગયું છે. આજથી amreli શહેર અને જિલ્લામાં આ બીજા સત્રનો કાર્યનો પ્રારંભ કરવામાં આવેલો છે. આજથી ફરી શાળાઓ બાળકોના કિલકિલાટથી ગુંજી ઉઠેલી હતી. સવારે શિયાળાની મસ્ત ગુલાબી ઠંડીની શરૂઆત થતાં જ બાળકોમાં શાળાએ જવા માટે ખૂબ જ ઉત્સાહ ઉમંગ જોવા મળતો હતો.
સ્વામી વિવેકાનંદ વિદ્યાભારતી ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી પી એન વોરા વિદ્યાનિકેતન પ્રાથમિક શાળા તથા બાલ મંદિર. આજ રોજ અઢાર નવેમ્બરના રોજ શાળાનો પ્રથમ દિવસ છે. દિવાળીના તહેવારો બાદ આજે પહેલે જ દિવસે બાળકો સ્કૂલે આવ્યા છે અને એ લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે. ખાસ કરીને દિવાળી પહેલાં જે પરીક્ષા તેમણે આપેલી એ પરીક્ષાનું પરિણામ જાણવાની પણ બાળકોને ઉત્કંઠા છે. એટલે આજનો દિવસ બાળકો માટે ખૂબ આનંદનો છે, મિત્રોને મળવાનો છે અને નવા શૈક્ષણિક સત્રની શરૂઆત કરવાનો છે. એટલે બાળકોમાં, સ્ટાફમાં, સૌમાં ખૂબ ખૂબ ઉત્સાહ છે અને બાળકોને અમે શાળા તરફથી શુભેચ્છા આપી છે. સૌ પરિવારને પણ હું આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.